કાળીયાબીડ સરદાર પટેલ શૈક્ષણિક ઇન્સ્ટિટ્યૂટની અંદર ચોરીનો નિષ્ફળ પ્રયાસ. કાળીયાબીડ સરદાર પટેલ ઇન્સ્ટિટ્યૂટમાં તસ્કરોએ પ્રવેશ કર્યો હતો અને ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ચોરી કરવા આવેલા તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. જ્યારે બનાવની જાણ સવારે સંસ્થાના વડાઓને થતાં આ બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે દોડી આવી તપાસ હાથ ધરતા સરદાર પટેલમાંથી લઈ ગયેલી તિજોરી અલગ અવાવરું જગ્યામાંથી મળી આવી હતી, જેને લઈ પોલીસે સીસીટીવી ફૂટેજ કબજે લઈ તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
પાછળ વાળો છે. સોફા
અવાજ ન આવે.
ઉચકવા માટે.
ના, એની પર મૂકી દેશે ને આને ઢળી દે, અવાજ ના આવે.
આપનું નામ ને પરિચય.
Doctor JP Mayani, Sardar Patel educational ઇન્સ્ટિટ્યૂટના secretary તરીકે ફરજ બજાવું છું.
આજરોજ જે ચોરીનો પ્રયાસ થયો છે, શું કહેશો?
હા, આ ગત રાત્રિના 2:30 વાગ્યા દરમિયાન 6થી 7 વ્યક્તિઓ દ્વારા અમારી સંસ્થાના મેઇન બિલ્ડિંગમાં એ ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં એડમિન ઓફિસમાં સીઓ એડમિન, એજ્યુકેશન એડમિન અને સેક્રેટરી ઓફિસના તાળા તોડવામાં આવ્યા છે. આ ઉપરાંત અમારે અહીંયા જે વિભાગ છે એમાં જુદું જુદું એને નુકસાન કરવાનો પ્રયાસ કર્યો છે. સદભાગ્યે કોઈ એવી માલ સામાનની લૂંટ થઈ હોય એવું જણાયું નથી. સામાન્ય રીતે આ શૈક્ષણિક સંસ્થા હોવાથી એમાં પત્ર વ્યવહાર અને ફી માફીના કે વગેરે કાગળિયાઓ પ્રવેશ વગેરે છે તે એને વેરવિખેર કરી અને નાખ્યા છે. અને એક સેક્રેટરીની ઓફિસમાં જે સંસ્થાનો રેકર્ડનો કબાટ હોય એ તોડી અને એના કાગળિયા છે એ વેરવિખેર કરી જતા રહ્યા છે. અમારી જે તિજોરી છે એ ઓફિસમાં, સીઈઓ એજ્યુકેશનની ઓફિસમાં જે તિજોરી રાખવાની છે તે તિજોરી ઉઠાવીને લઈ ગયા છે. તિજોરીને તોડવાનો પ્રયાસ કર્યો છે પણ એમાં નિષ્ફળતા મળી છે. તેથી અહીંયા કોઈ એવું મોટી એમ કે રોકડ રકમની લૂંટ થઈ હોય એવું નથી, પરંતુ આ સંસ્થાના શૈક્ષણિક વિભાગોમાં ડિસ્ટર્બ થાય એ પ્રકારે ચોરી કરવાનો એણે પ્રયાસ કર્યો છે. તિજોરી છે એમાં જરાક પેલું થોડી નાની રકમ હશે, એને સંસ્થાના કેટલાક ડોક્યુમેન્ટ છે એમાં હશે, રાખવામાં આવે છે કાયમ માટે.